અમે આવી ગયા છીએ આજે વાડીએ. વાડીએ આજે મોજ માણવા. જો તો અમારી વાડીએ આજે ગેટ છે, ગુવારને અમારી વાડી છે. તમે જુઓ વાડીની અંદર કેવું બધું.
અડાડો
તો હવે જાય છે બીજા માળે. બીજો માળ, બીજા માળે જઈ રહ્યા છે. જો તમે આપણે બીજા માળનું કામ કમ્પ્લીટ કરી દીધું છે. તો સ્લેબ બ્લેબ ભરાઈ ગયા છે. તો આ બધું એમાં કમ્પ્લીટ થઈ ગયેલો સામાન કાઢેલો છે.
સિવાય અમારે કયા રસ્તે જવાનું હું તમને રસ્તો બતાડીશ. અમારે કામે જવાનો રસ્તો
તો આ બધું બીજા માળનો સુવિધા આ છે.
આ
સામેના બાથરૂમ છે.
રસ્તે અમારે જવાનું છે. આ રસ્તે જવાનું છે અમારે કામે.
તમે જોઈ શકો આ રીતનું બધું પ્લાન વાળું છે મકાન, કમ્પ્લીટ પ્લાન વાળા.
હા મિત્રોને જય માતાજી, જય માતાજી, રામ રામ ને સીતારામ.
આ રીતનું આ લોબી છે. લોબી જુઓ, આ લોબી છે, આ લોબી છે.
એમ આવી ગયા છે માતાજીના મઢે. સવાર સવારમાં દી ઉગ્યો એટલે નાસ્તા પાણી કરીને હવે અમે ગયા છીએ માતાજીના મઢેના દર્શન કરીને પછી અમે માતાજીના દર્શન કરીને પછી અમે અમારી સાઈડમાંથી કામ ચાલુ છે ત્યાં અમે જઈશું.
લોબી તમે જોઈ લો, ખોલવાનું બાકી છે ને આ બધું ખોલ્યું છે, બધું બાકી છે. આ લોબી છે. પછી આ રૂમ છે. આ રૂમમાં પણ પાછળ ગલેરામાં બાથરૂમ આવેલા છે. અને
તમે જોઈ શકશો આ અમે માતાજીના મઢે આવી ગયા છીએ. મેલડીમાંનો મઢ છે, તમને દેખાડું.
આ રીતનું ખુલ્લું છે.
હવે અહીંયા અમારે દર્શન કરી ને પછી જ કામે જવાનું છે.
આ રૂમ છે, આ રૂમ છે મિત્રો.
મેલડીમાંનો મઢ છે, આ એમનો ગેટ છે, અંદર એન્ટ્રી થવાનો.
આ બાલ્કની, બહારની બાલ્કની છે, બહારની બાલ્કની છે, બાલ્કની.
આવું બધું દ્રશ્ય છે. હવે માતાજીના મઢની અંદર જાવી દર્શન કરવી આપણે મેલડીમાંના માતાજીના મઢની અંદર.
આ રીતનું બધું સણતર કરેલું છે. તમે જોઈ શકો પ્લાન. આ પછી રસોડું આવી ગયું છે. આ રસોડું છે,
જય માં મેલડીમાં.
આ રસોડું.
તો આપ મંદિર અંદર આપણે દર્શન કરવા અંદર આવી ગયા છીએ. તો આપણે બીજો ગેટ પણ ખોલવી છીએ માતાજી મા મેલડી માનો.
તો કોઈને પણ કામ બામ બનાવવા હોય તો પણ બ્લોગની અંદર નંબર નાખેલા છે,
જો આ માતાજીનું મઠ છે, મા મેલડી માનો મઠ,
કોન્ટેક કરવો. ગામ ગુંદાળા,
પણ દર્શન કરી લેજો, અમે પણ દર્શન કરી લેવી.
વિછિયા તાલુકાનું ગામ છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર
હવે માતાજીના દર્શન કરી લીધા છે, તો હવે આપણે કામ માથે જાવી. તો જય મા મેલડીમાં, પાંચ ડગલા ભરજો, જય મા.
કેબિને. તો હજી જો કામ ભરાય કામ કરી રહ્યા છે, નીચે આ ટેંકા છે.
તો ધીમે ધીમે આપણે પહેલો ગેટ બંધ કરવી માતાજીનો.
તો હાલવામાં થોડી મુશ્કેલી પડે છે, ધીમે ધીમે હાલવું પડે છે. આ રીતનું બધું છે, તકલીફ પડે છે.
આવો બધું મંદિરની અંદર સુવિધા છે, આ બધી મંદિરની સુવિધા આ રીતે છે મા મેલડીમાંની.
દાદરામાં આખું ઓપન આવે છે, નીચેથી ઠેઠથી ઓપન આવે ઠેઠથી ઉપર સુધી.
હવે આપણે બીજો ગેટ બંધ કરવી. એમાં ત્રણ ગેટ આવે છે. એ સામે આપણી ગાડી પડી છે. તો આપણે હવે કામે જવા માટે નીકળવાનું છે.
તો આપણે આવી ગયા ઉપર, આપણે આવી ગયા ઉપર.
આ બધું મંદિરનું દ્રશ્ય છે.
ઉપર આ કેબિન માથે કામ કરવાનું છે.
પછી અહીં પા વાસણ ધોવાનું છે પડ્યું છે, એન પા કોઈ રાંધવાનું ને એવું બધું.
આ ફરતું કામ કરવાનું બાકી છે. તો આજે અમે આવી ગયા માલ સામાન ચડાવવા માથે. તો માલ સામાન ચડાવવાનો હતો,
અને આઈન પા આપણે નાળિયેરનું ખોલવાનું છે.
લાઈટ વહી ગઈ છે,
તો આ સાઈડ આપણે ઠંડા પાણીનું ને
લાઈટ બ્લોગ ઉતારશું,
તો કોઈને ઠંડુ પીવું હોય તો અહીંયા પાણી પરબ નનકો એવો બનાવેલો છે, આપણે પોતે જ બનાવ્યો છે.
નનકો એવો બ્લોગ ઉતારી. તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ ને સીતારામ,
આ રીતે બધું છે.
રામ રામ ને સીતારામ બધા મિત્રોને.
તો આવું મંદિરનું બધું દ્રશ્ય છે.
તો આ રીતે
આવો તો જરૂર આની મુલાકાત લેજો, દર્શન કરવા જરૂર આવજો માતાજીના.
આની કેબિન માથે પ્લાસ્ટર કરવાનું છે, પારાપીટ બનાવવાની છે, પારાપીટ.
જય મા મેલડી માના. હવે અમે ફરીથી આ પા ગેટ છે મેલડીમાનો, અને આ સાઈડે પણ ગેટ આવેલો છે.
અમે આવી ગયા છીએ હિંગોળગઢ ગામ. હિંગોળ ગઢની અંદર અમે આજે આવી ગયા છીએ અમારા કામની સાઈડ માથે.
તો હવે આપણે જઈએ ગાડી તરફ, કેમ કે હવે આપણે કામે નીકળવાનું છે.
તો આજે અમારે કામ કરવાનું છે પારાપીટનું ઈંટું ચડાવવાનું કામ છે.
હવે કામે જઈ હું તમને શું કામ કરવાનું છે એ હું તમને બતાવીશ.
તો આ ઈંટું આજે ઈંટું ચડાવવાનું કામ કરવાનું ચાલુ કરી દીધું છે.
બધા મિત્રોને જય માતાજી.
તો આ રીતે ઈંટું ચડાવવાનું ચાલુ કર્યું છે સરખીમાં. હવે અમારે ત્યાં રસ્તે જવાનું, હું તમને રસ્તો બતાડીશ અમારે કામે જવાનો રસ્તો.
ધીમે ધીમે સરખીમાંથી માં લાઇટ વહી ગઈ છે તો સરખી બંધ છે અત્યારે. લાઇટ વગર અમારી સરખી ચાલુ ન થાય.
હા, તમે જોઈ શકશો આ રસ્તે અમારે જવાનું છે.
આ રસ્તે જવાનું છે અમારે કામે.
લાઇટ વહી જવાથી અમારી સરખી હાલ બનશે, તો ધીમે ધીમે બીજું કામ કામે નીકળી તો વરસાદ પણ આવી ગયો, એટલે આ જગ્યાએ અમારે ઊભું રહેવું પડ્યું.
અમે ઈટું આગળ લઈ જવા માંગીએ છીએ. હવે આગળ ઈટું લઈ જવાનું છે, એની માથે આવશે, આની માથે ઈટું ચડાવવાની છે. હાલ વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે.
અહીંયા હિંગોળગઢ.
કામ માથે જતા રસ્તામાં વરસાદ આવી ગયો.
તો અમે આવી ગયા છીએ આજે કડિયા કામ કરવા.
તો જગ્યાએ વિહામો લેવો પડ્યો વરસાદના કારણે. તમને જગ્યા બતાવું, હનુમાન મહારાજની જગ્યા છે.
આ સાઈડ અહીંથી અમારે ઈંટું ચડાવવાનું કામ ચાલુ છે. એકદમ આ સરખેથી ઈંટું ચડાવવામાં આવશે. આ સાઈડ ઈંટું છે, કેમ કે ઉપરથી પારાપીટ કરવાની છે એટલા માટે તો નીચેથી ઈંટોના રીતે લાવવામાં
હવે અમે આવી ગયા છીએ સાઈડમાં ત્યાં કરવાનું છે. આ જીન છે, જીનમાં કામ કરવાનું છે અમારે.
જોઈ શકશો.
આ જીનની અંદર કામ કરવાનું ચાલુ કામ છે, સણતર કામ અમે કરીએ છીએ.
ઈંટો ભરાઈ ગઈ છે ગામડામાં, લાઇટ પણ વહી ગઈ છે સરખીમાં, લાઇટ વગર કામ થાય નહીં, તો લાઇટ પાવરથી અમારી સરખી ચાલે છે.
તો સણતર કામ ચાલુ છે અત્યારે જીનની અંદર. તો આ જગ્યા કામ ચાલુ છે, આવી ગયા છીએ.
ત્યારબાદ પાવર વયો ગયો છે, તો હવે શું કરવું? તો અમે બસ ટાઈમ મળ્યો તો બ્લોગ ઉતારવા માંડ્યા.
ને માળવાનું પણ કામ ચાલુ છે, તો આ માળવાનું પણ સાથે છે.
તો હવે અમને એમ થયું કે લાવો બ્લોગ ઉતારીએ,
ને આવી રીતે બધું કામકાજ અમે કરવી છીએ.
લાવો અમને એમ થયું બ્લોગ ઉતારવા માંડી. તો સામે આ હિંગોળગઢ છે, ગઢ કહેવાય છે.
અમે જીનના સરખા છે અને અહીંયા અમારે શણતર કામ કરવાનું છે.
તમે જોઈ શકશો ગઢ, હિંગોળગઢ કહેવામાં આવે છે. ગઢ છે અમારો હિંગોળગઢ કહેવામાં આવે છે. ગુંદાળા ગઢ, ગુંદાળા કહેવામાં.
તો સણતર કામ કરવા આવી ગયા છીએ.
અમે ગુંદાળાના છીએ, હિંગોળગઢ કામે કામ કરવા આવી ગયા છે.
આ બધી જીનની જગ્યા છે.
તો આ બધું દ્રશ્ય છે હિંગોળગઢ.
તો બધા મિત્રોને જય માતાજી. બ્લોકની અંદર બન્યા રહેજો.
આવું બધું હિંગોળગઢની અંદર ગામડાની અંદર આવી બધી માહોલી હોય.
જય માતાજી.
જો આ બધું હિંગોળગઢ છે, શું છે? હિંગોળગઢ કહેવામાં આવે છે.
નમસ્કાર. આજની સૌથી મોટી ખબર આવી રહી છે કે ભારતના સર્વશ્રેષ્ઠ દેશભક્તે સમસ્ત ભારતવાસીઓને સ્વતંત્રતા દિવસની અઢળક શુભકામનાઓ પાઠવી છે.
હિંગોળ. તો અહીંયા અમારું ગામ રાખેલું છે હિંગોળગઢ. તો અમે આવી ગયા છીએ કડિયા કામ કરવા. આવી ગયા છે. લાઈટ વહી ગઈ છે, લાઈટ આવી ગઈ, બસ આવું બધું અમારું ગમે એમ કરીને આવું બધું અમારું કામ છે. કડિયા કામ, રેતી ચડાવવાની, ઈંટું ચડાવીને પછી કામ ચાલુ કરવાની, એવું બધું અમારું આવું બધું અમારું કામ છે. કોઈને પણ કામ કરાવવું હોય તો વિજયભાઈને મળી લેવાનું. બ્લોગમાં નંબર નાખેલા છે, તો કોન્ટેક કરવો. તો બધા મિત્રોને જય માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. જય માતાજી.
અમે આવી ગયા છીએ આજે સણતર કરવા. પેલાનું કામ સણતર લેવાનું છે ત્રીજા માળે, એટલે સણવાનું કામ કરવાનું છે. એટલે સામાન ચડાવવામાં આવી રહ્યો છે અને સરખી સામાન ચડાવવામાં આવી રહ્યો છે. આ મારી સરખી છે, મજૂર છે, કામકાજ ચાલુ કરી દીધું છે. તો અહીંથી રેતી ચડાવવામાં આવશે. રેતી ચડાવવાની છે આ સાબડામાં ત્રીજા માળે. હા, રેતી ચડાવવાની છે, રેતી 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 ચડાવવાની છે. પાવડો તો માથે પડ્યો છે કઈ. સાબડામાં નો રે તારા. ઓ આવવા દીધું ક્યાં?
જઈ રહ્યા છીએ, કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, જવાનું, ઘરે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે સાંજના 100 વાગી ગયા છે.
ઓલપા તો બે જાય છે આકડીઓ મારીને પાછો સડી જાય છે.
અમે ઘરે જવા તૈયારી કરી રહ્યા છીએ,
તો નીચે
જઈએ છીએ.
ત્યાં ક્યાં કેમ આવવા દીધું? એ ઘરે. હાલો, અમે આ અમારા મિત્ર જુઓ છો કેવા છે મસ્ત મજાના અમારા મિત્ર. આજે પેલાનું કામ ચાલુ છે, તો અમારે મિત્ર બેલા દેવા આવી ગયા છે. હમણાં તમને બતાવીશ બેલા ક્યાંથી લેશે અને કઈ જગ્યા ઉપર દેશે. જો અહીંયા સણતર કામ ચાલુ છે, આ સાઈડ સણતર કામ ચાલુ છે અત્યારે હાલ. અને આ જગ્યા ઉપરથી બેલા લેવામાં આવશે અને અહીંયા આપવામાં આવશે બેલા. ને સણતર હવે જાજુ રહ્યું નથી, થોડુંક છે સણતર. મારા સંજયભાઈ સણતર કરી રહ્યા છે. રાહુલ એટલે.